બનાસકાંઠાના કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય ચૂંટણીમાં સરપંચ અને સભ્યોના ફોર્મ ભરવા માટે ભારે કસારા વચ્ચે ઉણ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે તોગુભા વાઘેલાએ ઉમેદવારી નોંધાવી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાની પિસ્તાલીસ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ અઢાર વોર્ડની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉણ ગામમાં સરપંચ તરીકે યુવા ઉમેદવાર તોગુભા દિલુભા વાઘેલાએ પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ડમી સરપંચ ઉમેદવાર તરીકે એમના ધર્મપત્ની લક્ષ્મીબા તોગુભા વાઘેલાએ ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરી વિજયશ્રીના શ્રી ગણેશ કર્યા હતા. જેમાં આઠ વોર્ડ, વોર્ડ નંબર એક વાઘેલા જ્યોતિબા ટીનુભા, વોર્ડ નંબર બે દેસાઈ હેતલબેન દર્શનભાઈ, વોર્ડ નંબર ત્રણ દેસાઈ ગગાભાઈ શિવાભાઈ, વોર્ડ નંબર ચાર વાઘેલા મીનાબા જયરાજસિંહ, વોર્ડ નંબર પાંચ ચૌહાણ ગિરીશભાઈ મગાભાઈ, વોર્ડ નંબર છ વાઘેલા નીતાબા પરાક્રમસિંહ, વોર્ડ નંબર સાત વાઘેલા શકુંતલાબા રણમલસિંહ, વોર્ડ નંબર આઠ વાઘેલા દશરથબા ગંભીરસિંહે ઉમેદવારી નોંધાવી હતી. જેમાં એમના ટેકેદારો અને સમર્થકો પૂર્વ કાંકરેજ તાલુકા પંચાયત સદસ્ય વનરાજસિંહ વાઘેલા, દીતુભા વાઘેલા, પુનુભા વાઘેલા, મધુસૂદનસિંહ વાઘેલા, બટુકસિંહ વાઘેલા અને ઘનશ્યામસિંહ વાઘેલા સહિત અન્ય સમર્થકો અને ટેકેદારો સાથે મળીને કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે પોતાના ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરવામાં આવ્યા હતા અને તેમણે જીતની આશા વ્યક્ત કરી હતી. જો કે ઉણ ગામમાં સરપંચની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જોવા મળે છે તેવી શક્યતાઓ વધી રહી છે, જેમાં યુવા નેતા અને સામાજિક કાર્યકર તરીકે ઉમેદવારી નોંધાવનાર તોગુભા વાઘેલાનું પલ્લું ભારે દેખાઈ રહ્યું છે. ત્યારે હજુ સુધી ફોર્મ ચકાસવાની અને ફોર્મ પરત ખેંચવાની તારીખ નજીક આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે.
તારીખ નવ છ બે હજાર પચીસ આજે મેં ઉમેદવારી નોંધાવી છે. મને ગામ લોકોનો સપોર્ટ, સર્વ સમાજનો ટેકો છે અને જે એમના કામ છે, કોઈ નિસ્વાર્થ કોમવાદ સિવાય ગમે તે ગુણ ગામનો નાનો છોકરો છે તો હું એનું કામ એટ અ ટાઈમ કરી આપીશ એવી હું બાંહેધરી આપું છું. અને મને ગામ લોકોએ અઢારે આલમે જે વિશ્વાસ મૂક્યો છે એનો હું પરિપૂર્ણ રીતે હું એમનો વિશ્વાસ ડગવા નહીં દઉં અને જે કામો અધૂરા રહી ગયા છે તે હું તત્કાલિક પૂર્ણ કરીશ.
ગ્રામ પંચાયતની ઇલેક્શન જ્યારે આવી રહ્યું છે ત્યારે ગામનો જે વિકાસ બાકી હશે, જે અમારો બાકી રહી ગયો તો ટૂંક સમયમાં અમારા ઉમેદવાર વાઘેલા તોગુભા દિલુભાને વિજેતા બનાવવાની જવાબદારી અમે લીધેલ છે. અને જ્યારે વિજેતા અમે બનાવીએ ત્યારે અમે જે ગામનો વિકાસ બાકી રહી ગયો હોય તો અમે પરિપૂર્ણ કરશું. અને ગામનું તલાવ જે બાકી છે તે ગામ તલાવને ભરવાને જ્યારે રાજ્ય સરકાર ઘણી બધી ગ્રાન્ટો આપે છે, ગ્રાન્ટ વગેરે ગ્રાન્ટને અમે જેટલી ગ્રાન્ટો આવશે અમે તલાવના વિકાસના કામ માટે અમે વાપરશું, ગામનો વિકાસ કરીએ. સ્ટ્રીટ લાઇટો પણ અમે જે અમારે સ્ટ્રીટ લાઇટો ના હોવાથી સ્ટ્રીટ લાઇટનો પણ અમે જે કાચા પાકા રસ્તા જે હશે બધા પૂરા કરી આપશું.